જય સ્વામિનારાયણ. ડાયનામિક યુવકનો હાથ છે, એનો અનુભવ હું પ્રસ્તુત કરી રહ્યો છું. આ એક લંબચોરસ અને ચોરસ પામ છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે અને સ્માર્ટ વર્ક જોરદાર કરશે. સાથે આંગળાની સાઈઝ નાની છે એટલે એડવાન્સમાં નિર્ણય લેવાવાળા છે. સાથે આ પેસેજ વધારે છે એટલે આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. સાથે આ ગુરુની આંગળી કરતાં સૂર્યની આંગળી મોટી છે એટલે આનો હિંમતી સ્વભાવ જોરદાર છે. સાથે લાખ રૂપિયા લાખ અને કરોડ કરોડની હિંમત કરશે. સાથે આ બુધની આંગળી જે સૂર્યના પહેલાં આંગળી સુધી પહોંચી રહી છે, પહેલાં વેડિયા સુધી, એટલે સૂર્ય અને બુધનો રાજયોગ કહેવાય. સાથે આ અંગૂઠો છે, અંગૂઠોનો ઉપરનો ભાગ ઈચ્છાશક્તિનો છે અને આ લોજિકનો છે. ઈચ્છાશક્તિ જોરદાર પણ લોજિકમાં થોડુંક માર્શલ ઓછું છે, એટલે આ લોકોને સમજવામાં થોડોક પાછો પડે. ઓડિયો દ્વારા કહી દઈશ, એ વસ્તુ કરશે તો એને એ ફાયદો થશે. બીજું, એનો અંગૂઠો જોરદાર છે, ઉપરનો ભાગ આ ઈચ્છાશક્તિ અને એ સ્ટ્રોંગ પર્સનાલિટીવાળો, પણ નીચે લોજિકમાં થોડોક છે, એટલે વસ્તુ let go કરવા આવે છે. કોઈ વ્યક્તિ એને કહે કે આમ હા તો તરત આમ, એ વસ્તુ છે, એ વસ્તુને એને ખાસ ધ્યાન રાખવાનું. જો એ કરે નહીં તો એને કોઈ વાંધો નહીં આવે. બીજું, આ ગુરુની આંગળીનું ઢલાન શનિ તરફ છે એટલે આ ધર્મમાં નંબર 1 હશે. સાથે અહીંયા આગળ ગેપ પડી રહ્યો છે એટલે 35 વર્ષની ઉંમર સુધી ખર્ચાળો સ્વભાવ હશે. સાથે આ સૂર્યની આંગળીને એનું ઢલાન પણ શનિ તરફ છે એટલે આની પાસે હિંમતી સ્વભાવ જોરદાર છે અને સમજદારી જોરદાર છે. કોઈ પણ કામ કરવા જાય તો સમજદારી મુજબ કામ કરે. સાથે બુધની આંગળીનું ઢલાન પણ સૂર્ય તરફ છે એટલે બિઝનેસમેનમાં આ વ્યક્તિ માસ્ટર હશે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. આ મણિ પર્વત ઉપર આ એક અને આ બે રેખા છે. આ સારામાં સારી છે. આ વ્યક્તિ પોતાની મહેનતે આગળ આવવાવાળો છે. પોતાની જાતે એ જે પણ ફિલ્ડમાં હશે એ જાતે પોતાની મહેનત કરીને આગળ, બીજાના ભરોસે નહીં, પોતાની મહેનતથી આગળ આવશે. આ એક સારામાં સારી મણિ પર્વત ઉપર બે રેખાઓ છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. આ હૃદય રેખા છે, અહીંયાથી નીકળી અને છેક ગુરુ તરફ જઈ રહી છે. આ વ્યક્તિ પરોપકારી હશે, કોઈનો એક રૂપિયો બાકી નહીં રાખે. પણ આ વ્યક્તિએ ખાસ ધ્યાન રાખવાનું, કોઈથી કોઈ ભાવનામાં નિર્ણય નહીં લેવાનો. જો આ વ્યક્તિ ભાવનામાં નિર્ણય લેશે તો લોકો આને છેતરી શકે છે, અને તો પણ આ વ્યક્તિની મદદ કરવા માટે જ જશે. પણ આ વ્યક્તિએ ધ્યાન રાખવાનું કે ભાવનામાં કોઈ ડિસિઝન ગલત નહીં લેવાનું, તો કોઈ જિંદગીમાં વાંધો નહીં. અને આ પ્રેમી સ્વભાવનો છે અને પરિવારના હરેક સદસ્યને સાથે લઈને ચાલો. સારામાં સારી હૃદય રેખા છે. સાથે આ માઇન્ડ રેખા છે જે અહીંયા આગળ 25 વર્ષની ઉંમરથી નીકળી રહી છે અને આમ રાઉન્ડ લઈ રહી છે. આ વ્યક્તિ કલ્પનાશીલ હશે, જે પણ કલ્પના કરશે પદસ કરશે. પણ 25 વર્ષની ઉંમર સુધી નથી માઇન્ડ રેખા અને પછી માઇન્ડ રેખા ચાલુ થઈ. અને આ વ્યક્તિ જબરજસ્ત મહેનત કરીને આગળ આવશે, કેમ કે માઇન્ડ રેખા ભલે 25 વર્ષથી પણ છેક અહીંયા સુધી આવી રહી છે. આ સારામાં સારી નિશાની છે. આ વ્યક્તિને કોઈ પણ કામ સોંપો એ પાયાથી માંડીને ટોચ સુધીની મહેનત કરવાવાળો છે. સારામાં સારી માઇન્ડ રેખા છે.
સાથે આ જીવન રેખા છે કેતુ તરફ જઈ રહી છે. જો અહીંયાથી આ જીવન રેખા નીકળી અને છે કેતુ તરફ જઈ રહી છે, ત્યાં આગળ કેતુ ઉપર આ માછલીનું નિશાન થઈ રહ્યું છે. આ સારામાં સારું છે ને એ પણ જીવન રેખાને ટચ. બીજું, જીવન રેખા જ્યારે કેતુ ઉપર જાય ને એટલે આ મોક્ષની રેખા કહેવાય. આ જન્મે આને મોક્ષ મળી શકે. બીજું, આના જીવનમાં સ્ટ્રગલ બધો ફેસ હોય, આ બધા ફેસમાંથી બહાર નીકળે ગોલ્ડન પીરિયડમાં. બીજું, આ એના જન્મસ્થાનથી 100થી 200 કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે, સારામાં સારો ચાલશે. બીજું, કેતુ આગળ જ્યારે આ પોર્શન આગળ જીવન રેખામાં માછલી હોય ને, આ સારામાં સારું, આ ધર્મમાં નંબર 1 બને. અને આની જે દ્રષ્ટિ પડી રહી છે સૂર્ય ઉપર, એટલે આનું છે ને નામ અને પ્રતિષ્ઠા જોરદાર થશે, પ્રગતિ જોરદાર થશે. કેતુ ઉપર હોય એટલે ઓનલાઈન બિઝનેસ છે, કોઈ પણ ઓનલાઈન ફિલ્ડ ઉપર કોઈ પણ બિઝનેસ કરે ને એને સારામાં સારું. અને આધ્યાત્મિકમાં અને આ ધ્યાન મેડિટેશન કરે તો આને બહુ જ સારામાં સારું રહેશે. અને આ જીવન રેખા છેક કેતુ તરફ જઈ રહી છે, એટલે એના જન્મસ્થાનથી 100થી 200 કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે, સારામાં સારો ચાલશે. આનું શારીરિક સુખ સારામાં સારું રહેશે. અને જ્યારે જીવન રેખાને ટચ માછલી હોય ને એટલે જીવનભર ઉર્જા મળે, શરીર સુખ આનું સારામાં સારું રહેશે. સાથે આનો હાથ ગુલાબી છે એટલે બહુ જ સારામાં સારી વસ્તુ છે. સાથે જો આ જીવન રેખામાં કેતુ પર્વતથી જ આ ધનની રેખા નીકળી અહીંયા જઈ રહી છે અને બીજી ધનની રેખા અહીંયા મંગળ પર્વતથી નીકળી અને ચંદ્ર પર્વતની જોડેથી નીકળી અહીંયા આગળ આ માછલીનું નિશાન થઈ રહ્યું છે. આ બહુ સારામાં સારું છે. અને પછી અહીંયા સાઈડમાંથી આ ધનની રેખા નીકળી રહી છે. આ સારામાં સારું છે. અને એમાં માછલી છે એટલે જીવનની અંદર 36 વર્ષની ઉંમરથી લઈ અને 55 વર્ષની ઉંમર સુધી આને ચારેય દિશાઓમાંથી રૂપિયા મળશે, કેમ કે ધન રેખા ઉપર માછલી થઈ રહી છે. આ બહુ જ સારામાં સારી છે અને ડબલ બિઝનેસ કરશે આ. અને ચારેય દિશામાં આ મૂળ કહેવાનું 18 કલાક મહેનત કરવાવાળો વ્યક્તિ હશે. જે કામમાં હાથ નાખશે ને એ કામમાં એને પૈસા મળશે. જેની ઉંમર 36થી લઈ અને 55ની વચ્ચે. આ એક સારામાં સારી વસ્તુ છે આ ધનરેખામાં. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. જો આ માછલી તમને બતાવું, જો આ એક સારામાં સારી વસ્તુ છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. સાથે અહીંયાથી આ સૂર્યરેખા નીકળીને અહીંયા ઉપર જઈ રહી છે અને બીજી અહીંયા ધનરેખામાં જોઈન્ટમાંથી સૂર્યરેખા નીકળી અને અહીંયા સૂર્ય પર્વત જઈ રહી છે. એટલે ડબલ સૂર્યરેખાવાળો હાથ છે. આ વ્યક્તિ કોઈ જગ્યાએ પાછો નહીં પડે. આની નામ પ્રતિષ્ઠા જોરદાર હશે અને જે પણ કામ કરશે એ કમ્ફર્ટેબલ ઇન્કમ મળશે. આને ફરવું ઓછું પડશે, પણ જે જગ્યાએ બેઠો હશે ને ત્યાંથી આને મળશે. આની નામ પ્રતિષ્ઠા જોરદાર થશે અને આનો છે ને 100 વ્યક્તિ વચ્ચે અલગ જ પ્રભાવ હશે જ્યારે ડબલ સૂર્યરેખા હોય. આ બહુ જ ભાગ્યે જ કોક હાથની અંદર ડબલ સૂર્યરેખા હોય. આ બહુ જ નસીબદાર વ્યક્તિ છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ શુક્રનો પર્વત છે અને આ શુક્ર પર્વત ઉપર અહીંયા આગળ માછલી થઈ રહી છે. જો આ સારામાં સારી નિશાની છે. જ્યારે શુક્ર પર્વત ઉપર માછલી થાય ને, આ વ્યક્તિ લક્ષ્મીપતિ યોગ કહેવાય એને, અને મિલિયનર સાઇન કહેવાય, કેમ કે શુક્ર પર્વત ઉપર થઈ છે. આ વ્યક્તિને જીવનભર રૂપિયા મળશે અને આ લક્ઝરી લાઈફ જોરદાર જીવશે. આ વ્યક્તિ બ્રાન્ડ સિવાય વસ્તુ નહીં પહેરે અને આમ ટીપ ટોપ રહેવાવાળો વ્યક્તિ છે અને આને પૈસાની કોઈ દી તૂટ નહીં પડે, ગમે ત્યાંથી રૂપિયા આવી જશે. કેમ કે જ્યારે શુક્ર પર્વત ઉપર માછલી થાય ને, આ લક્ઝરી કહેવાય અને આને લક્ષ્મીપતિ યોગ કહેવાય. આ સારામાં ભાગ્ય જ 1 કરોડ હાથમાંથી ભાગ્ય જ કોઈક એક હાથની અંદર આ રીતની રેખા હોય, ભાગ્ય જ હોય. આ વ્યક્તિ જબરજસ્ત નસીબવાળો છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ બધી ઝીણી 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 લક્ઝરી રેખાઓ છે. ટુ વ્હીલ ફોર વ્હીલનો શોખ મળશે, ઘર એસીવાળું મળશે, દુકાન એસીવાળી, ઓફિસ એસીવાળી. પણ આ ગમે એ પરિસ્થિતિમાં રહેવાનું, જો એસી હોય તો ચાલે, નો એસી હોય તો ચાલે, બધી પરિસ્થિતિમાં રહેવાવાળો વ્યક્તિ છે. અને આ લક્ઝરી લાઈફ તો સારામાં સારી જીવશે, કેમ કે શુક્ર પર્વત ઉપર માછલીનું નિશાન છે. આ ભાગ્યશાળી વ્યક્તિ છે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે જો આ એક મંગળ રેખા, આ બે મંગળ રેખા અને આ ત્રણ મંગળ રેખાવાળો હાથ છે. આને જમીન લે વેચ, કન્સ્ટ્રક્શનનું છે, દલાલીનું છે, સ્ટેશનરીનું છે, આ કોઈ પણ બિઝનેસ કરે એમાં ફાયદો થશે. બીજું, આને લોકોનો સપોર્ટ સારામાં સારો મળવાનો, પરિવારનો સપોર્ટ, કાકા, મામા, દાદા. બીજું, આ ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને ગમે આ બહાર જશે ને, 10 સેકન્ડ પહેલાં જ ખબર પડી જશે કોઈ ગાડી હતા, તરત જ બ્રેક કરી નાખશે, બ્રેક મારી દેશે અને ગાડીની હતા એક રક્ષાનું કામ કરે. આ જેટલી હનુમાનજી દાદાની ભક્તિ કરે ને એટલું સારું, જેટલી હનુમાન ચાલીસા કરે ને એને સારું, કેમ કે જેને મંગળ રેખા હોય. આ એક સારામાં સારી ના એક લક્ષ્મીપતિ યોગ કહેવાય, કેમ કે મંગળ રેખા એટલે એક ધનરેખા તરીકે કહેવાય. અચાનક ધન લાભ કરે, સારામાં સારી છે આ મંગળ રેખા, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ ગુરુનો પર્વત છે. આ ગુરુનો પર્વત સારામાં સારો છે. ગુરુ પર્વત ઉપર જો એક આડી રેખા આ છે, આ થોડોક છે ને જો આગળ જોઈન થાય ને તો આ ગુરુ વલય થઈ રહ્યો છે. આ એની નિશાની છે, સારામાં સારો ગુરુ વલય. આ ધર્મમાં નંબર બને છે. આ એક સમય એવો આવે ને તો આ ટ્રસ્ટી પણ બની શકે, પણ સેજ લાઈન ટૂંકી છે. ટૂંક સમય પછી બની જશે ને તો આ ટ્રસ્ટી પણ બની શકે. આ ગુરુ વલય થઈ રહ્યો છે. આ એક સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે અહીંયા આગળ એક ઉપર જતી રેખા છે. આ એ છે ને મોટા લોકોનો સંપર્ક કરે ને એની રેખા છે, સારામાં સારી. એના આઈ કરતાં મોટા લોકો હોય ને એને સંપર્ક કરે. બીજી અહીંયા આગળ છે ને પૈતૃક સંપત્તિનું નિશાન થઈ રહ્યું છે અહીંયા પટલું. આ બાપ દાદાની જમીનમાં ભાગ મળે ને એની નિશાની છે, સારામાં સારી. શનિ પર્વત ઉપર જ્યારે પૈતૃક સંપત્તિનું નિશાન થાય ને અને બાપ દાદાની જમીન હોય ને એ મળે ને એની નિશાની છે, સારામાં સારી. બીજું, જુઓ, જો આ ચોરસ થઈ રહ્યું છે અને આ ઉપર આ રેખા જઈ રહી છે. આ શનિ પર્વત ઉપર છે. આ એક સારામાં સારી નિશાની છે. આ પૈતૃક સંપત્તિ મળે ને બાપ દાદાની, એની નિશાની છે. આ શનિ પર્વત ઉપર સારામાં સારું ચોરસ નિશાન છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. આ સૂર્ય પર્વત છે. આ સૂર્ય પર્વત ઉપર જો 1, 2, 3, પછી અહીંયાથી આ એક રેખા ઇન્ટસ થઈ રહી છે અને એક રેખા ઉપર જઈ રહી છે. પણ આ જે તટ થઈને એમાં ત્રિકોણ થઈ રહ્યું છે, ડબલ ત્રિકોણ થઈ રહ્યા છે. આ વ્યક્તિ શૂન્યમાંથી સર્જન કરે. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. જે પણ કંઈ ઈચ્છા કરશે એ 100% પૂરી થશે અને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. સાથે અહીંયા આગળ આ સૂર્ય પર્વત ઉપર અહીંયા આગળ માછલી થઈ રહી છે. આ બહુ સારામાં સારી નિશાની છે. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. અને આ અહીંયા આગળનો જે ભાગ છે ને ત્યાં આગળ વિદ્યારેખા આવે, પણ વિદ્યારેખા નથી, એની જગ્યાએ ત્યાં માછલી થઈ રહી છે. આ બહુ જ સારામાં સારી નિશાની છે. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. બીજું, આ ત્રિકોણ થઈ રહ્યું છે. આ લવ મેરેજ પણ થઈ શકે છે, એરેન્જ મેરેજ પણ થઈ શકે છે અને ઇન્ટરકાસ્ટ મેરેજ પણ થઈ શકે છે. આ ત્રણેયમાંથી એક વસ્તુ થઈ શકે છે, કેમ કે અહીંયાથી જે લીટી છે એની જોઈન્ટ નથી, જો આ જોઈન્ટ થાત ને તો ઇન્ટરકાસ્ટ મેરેજ પણ થઈ શકે છે. અને ત્રિકોણ જ્યારે હોય એટલે શૂન્યમાંથી સર્જન કરે. આ વ્યક્તિ જે પણ ઈચ્છા કરે 100% પૂરી થાય. આ એક સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી સૂર્ય પર્વત. આ બુધ પર્વત છે. આ બુધ પર્વત ઉપર જો અહીંયા આગળ એક રેખા, બે રેખા અને એને કાટતી રેખાઓ છે અને એમાં બનતું ચોરસ છે. આ એક સારામાં સારું છે. આ વ્યક્તિ ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને ગમે ત્યાં જતો હોય ને, આનું રક્ષા કરે. ગોળી ગાડી છે ને આખી પણ દબાઈ જાય ને, ચાર જણા બેઠા હોય તો ત્રણ જણને વાગે, પણ આને કંઈ ન થાય. એક રક્ષાનું કામ થાય. આ ગમે ત્યાં જાય તો એનું રક્ષણ, કારણ કે વચ્ચે આ ચોરસ થઈ રહ્યું છે. આ એક સારામાં સારી નિશાની છે. અને જ્યારે બુધ ઉપર કાટતી રેખા હોય ને, અને જ્યોતિષ વિદ્યા છે, કોઈ પણ અકળ સાયન્સથી રૂપિયા મળી શકે છે. આ એની નિશાની છે, સારામાં સારી. અને બુધ પર્વત સારામાં સારો છે. પણ બુધ પર્વતની અંદર આ ભાગ સેજ ખુલેલો છે, એટલે આને છે ને પૈસા કરતાં માનની મહત્ત્વ વધારે છે. અને આ ભાગ સેજ દબાયેલો છે, એટલે જ્યાં આગળ એ મનની વાત કરવાની ત્યાં આગળ ન કરે. કોઈ પણ ઓફિસના કામે ક્યાંક ગયો હોય, જ્યારે જે કહેવાનું હોય ને ત્યારે ન કહે, પછી બહાર નીકળ્યા પછી હા મારે કહેવાનું. આનો ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. અને આ બુધ પર્વત સારામાં સારો છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. આ બુધ ઉપર પર્વત ઉપર જો આ વિવાહ રેખા છે. આ અર્થિંગની જે આ સમય જતો રહ્યો, જ્યારે કંઈક અર્થિંગ આવ્યો છે એના પછી હવે 25થી 26ની વચ્ચે એના લગ્ન થઈ શકે છે. આ ડબલ વિવાહ રેખા છે, પણ એક વિવાહ રેખાનો સમય જતો રહ્યો, કેમ કે 25 વટી ગયા, એટલે એક અર્થિંગ આવીને નીકળી ગયું, આકર્ષણ થયું હોય અને એ નીકળી ગયું. પણ બીજું હવે એના લગ્ન થશે, કેમ કે આ બીજી વિવાહ રેખા છે. એક અર્થિંગ હતું ને આ જતું રહ્યું, અર્થિંગ હતું.
આ માઇન્ડ રેખા છે, આ ધન રેખા છે અને આ સૂર્ય રેખાથી બનતો મની ટ્રાયંગલ અને આ ગ્રેટેડ ટ્રાયંગલ. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે અને સારામાં સારો મની મેનેજમેન્ટ કરશે, કેમ કે ગ્રેટેડ ટ્રાયંગલ છે અને મની ટ્રાયંગલ છે. આ સારામાં સારી વસ્તુ છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ અંદરૂની મંગળ છે અને આ બહારનો મંગળ છે. આ વ્યક્તિ જોરદાર પર્સનાલિટીવાળો હશે, બોલવાની પીચ પણ જોરદાર હશે, સામેવાળાને જોઈને ઓળખી શકશે. આ એક સારામાં સારી નિશાની છે. આ બહારનો મંગળ છે, આ અંદરૂની મંગળ છે. આ બહારનો જે મંગળ છે ને એ થોડોક મધ્યમ છે, એટલે આ સામેવાળાની જોડે જોશે, વિચારશે, કમ્ફર્ટેબલ થશે અને પછી વાત કરશે. અને બહારનો મંગળ છે એ પણ થોડો મધ્યમ છે, એટલે આ વ્યક્તિ કોઈ પણ કામ કરતાં પહેલાં પહેલાં રિસર્ચ કરશે, સામેવાળા વ્યક્તિને કન્ફર્મ કર્યા પછી કામ કરવાવાળો છે. એટલે આ બંને મંગળ મધ્યમ છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ ચંદ્રનો પર્વત છે. આ ચંદ્રનો પર્વત સારામાં સારો છે અને આ ચંદ્ર પર્વત ઉપર જો અહીંયા આગળ આ રેખા છે, આ વિદેશ રેખા છે, વિદેશ જવાના મોકા મળે. બીજી વસ્તુ અહીંયા આગળ જો આ ત્રિકોણ થઈ રહ્યું છે, આ સારામાં સારું છે. આ કવિ બની શકે કે આ વિદેશની ભૂમિથી રૂપિયા કમાય, આ એની નિશાની છે સારામાં સારી. અને આ વ્યક્તિને છે ને કલ્પનાશીલ હશે અને જોરદાર કલ્પના કરશે અને આ વ્યક્તિ પર્ચેસિંગ પાવરમાં જોરદાર હશે અને બાર્ગેનિંગ કરતાં જોરદાર આવડતું હશે. જેને ચંદ્ર પર્વત સારો હોય ને એ બાર્ગેનિંગ, આ કોઈ પણ વસ્તુ ખરીદવા જાય ને તો જેમ કહેવાય ને કે 1000ની વસ્તુ હોય ને કેમ 700-800માં લે, એટલે બાર્ગેનિંગ. અને વેચવામાં પણ માસ્ટર હોય ને બાર્ગેનિંગ કરવામાં માસ્ટર, અને દૂધની બનેલી તમામ વસ્તુ ભાવે. સાથે આ સંગીત પસંદ હોય જ્યારે આ રીતનું રાઉન્ડ થાય અને ગીતો ગાવા બહુ ગમતા હોય. અને ચંદ્ર પર્વત સારો હોય ને એને ફરવા જવાના મોકા સારા મળે, વિદેશ જવાના મોકા સારા મળે, ટ્રાવેલિંગ યોગ જોરદાર હોય અને આની પર્સનાલિટી જોરદાર હોય અને આને છે ને કલ્પના પણ જોરદાર થતી હશે અને એને પૂર્વ આભાસ પણ થતો હશે. જ્યારે અહીંયા આગળ આ રીતની પણ રેખા હોય ને ત્યારે એ પૂર્વ આભાસની છે, એટલે સમય પહેલાંની ખબર પડી શકે અને તેજાબો કહેવાય. આ વસ્તુનું પણ આને ખબર પડી જશે, સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી. જો આ નીચેની સાઈડ આ રેખાઓ છે, આ સંકેત રેખા છે. આ વ્યક્તિને તરત જ ખબર પડી જાય, કંઈ ઘટના થવાની હોય ને તો પહેલાં જ એને ખબર પડી જાય, એટલે મૂળ સંકેત મળી જાય. એક આ સારામાં સારી વસ્તુ છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી.
આ બિઝનેસમેનના પોળવા છે. આ એનાલિસિસ કરવામાં માસ્ટર હશે. સાથે આનો ગુરુ, શનિ, સૂર્ય, બુધનું કરવું પડશે. બાકી આ બહારનો મંગળ, અંદરૂની મંગળ, આ શુક્ર પાવરફુલ છે, ચંદ્ર પાવરફુલ છે. આ અંગૂઠાનું કરવું પડશે. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.